વલસાડના છીપવાડમાં કિરાણા વેપારીને ઘરમાં ઘૂસી માર મરાયો. વલસાડ શહેરના છીપવાડમાં અનાજ કરિયાણાની દુકાન ચલાવતા વેપારીને પિતરાઈ ભાઈ એવા વેપારીએ "મારો પીછો કેમ કરે છે" એમ કહીને ઘરમાં ઘૂસીને માર મારતા વલસાડ સિટી પોલીસ મથકમાં માર મારનારા વેપારી સહિત તેના માતા પિતા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે વલસાડના છીપવાડમાં મનહરલાલ ગંગારામ મોદી નામની અનાજ કરિયાણાની દુકાન ચલાવતા કુણાલ મોદી ગતરોજ રાબેતા મુજબ દુકાન બંધ કરીને રાત્રે પ્રમુખ વિહાર સોસાયટીમાં પોતાના ઘરે બેસ્યા હતા, ત્યારે લગભગ રાત્રિના 8 વાગ્યે તેમની બાજુમાં જ કરિયાણાની દુકાન ચલાવતા અને તેમના ઘરની સામે જ રહેતા જૈનિશ મોદી, તેમના પિતા ધર્મેશભાઈ મોદી અને માતા નીમાબેન મોદી તેમના ઘરમાં લાકડા અને ચલેતો લઈને આવી પહોંચ્યા હતા. "તું મારો પીછો કેમ કરે છે" એમ કહી ગાળો આપવા માંડતા કૃણાલભાઈએ "હું તારો પીછો કરતો ન હતો, હું મારા કામથી ગયો હતો" એમ કહેતા ઉશ્કેરાઈ જઈ જૈનિશ મોદીએ લાકડા વડે ફટકા મારતા લોહી લુહાણ થઈ ગયા હતા. ઘરમાં હાજર વેપારીના નાના બચાવવા આવતા તેમને પણ ધક્કો મારતા તેઓ પણ પડી ગયા હતા. ત્યારબાદ બૂમાબૂમ થતાં આ ત્રણેય જણા ફરીવાર આવું કરશે તો જાનથી મારી નાખીશ એમ કહી ત્યાંથી નીકળી ગયા હતા. બનાવ બાદ કૃણાલભાઈને વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. બનાવ અંગે કૃણાલ મોદીએ હોસ્પિટલ બિછાનેથી જૈનિશ મોદી ઉપરાંત તેના માતા પિતા સામે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
મારું નામ કૃણાલ જગદીશચંદ્ર મોદી છે. હું છીપવાડ ખાતે અનાજ કરિયાણાની દુકાન ચલાવું છું. ગત રોજ હું મારા ઘરે દુકાન વધાવીને આવ્યો પછી મારા પાડોશી જૈનિશ ધર્મેશકુમાર મોદી, એના ફાધર ધર્મેશકુમાર અને એમના મધર નીમાબેન, એ ત્રણેય જણા મારા ઘરે આવી અને ગાળાગાળી કરવા લાગ્યા અને ઝઘડો કરવા લાગ્યા અને મને પૂછે કે મારી પાછળ પીછો કેમ કરે છે? તો મેં ના પાડી કે હું પીછો નહોતો કરતો, હું મારા કામથી ગયો હતો. તો ત્યારબાદ જૈનિશભાઈને ગુસ્સો આવ્યો અને મને લાકડાના ફટકાથી મને માથાના ભાગે, આંખના ભાગે ફટકા માર્યા, ઈજા પહોંચાડી અને તબેથાથી એમના મમ્મીએ મને માથામાં માર્યું અને મને લોહી લુહાણ કર્યો અને મારા ઘરના બધા ગભરાઈ ગયા અને બૂમાબૂમ થઈ. એટલે પછી એ લોકો મને ધમકી આપી ગયા કે આ તો અત્યારે માર્યું છે, બીજી વાર જો થયું તો હું જીવતો ના છોડીશ. મને મારી નાખવાની ધમકી આપીને જતા રહ્યા છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.